Ahmedabadમાં જૂથ અથડામણમાં મહિલાનું મોત થયું હતું. આ મામલે હવે અગિયાર લોકો સામે ગુનો દાખલ થઈ ચૂક્યો છે. વસ્ત્રાપુર પોલીસે ત્રણથી ચાર આરોપીની ધરપકડ કરી હતી. ફરાર આરોપીની જોકે હજુ સુધી ધરપકડ થઈ શકી નથી. વસ્ત્રાપુર પોલીસ મથકે પરિવારના લોકો એકઠા થયા હતા. ફરાર આરોપી પરિવારને ધમકી આપતા હોવાના પણ આક્ષેપ છે. તમામ આરોપીની ધરપકડ કરવા પરિવારના સભ્યોએ માંગ કરી છે.
માથાકૂટ કરી, ઝઘડો કર્યો, બરોબર. અમારી માજીને પથ્થર મારીને મોત કરી નાખ્યું. એના સાસઠ દાડા થયા આજે, તો આરોપીને પકડવામાં નથી આવતા. ત્રણસો બેના આરોપી છે, એ જે ફરાર છે. અમને હજી બીક છે, પણ હજી શું કરે એ નક્કી નથી. હજી ધમકી દે, બીજા ફરિયાદદારને ધમકી દે છે, બીજા લોકોને ધમકી દે છે કે અમે જે ટાંટિયા ભાંગી નાખશું, જે મર્ડર કરી નાખશું, બરોબર. તો પકડવામાં કેમ નથી આવતા? કેમ પોલીસ ચૂપ બેઠી છે?
બાંયધરી આપી હતી બોતેર કલાકમાં ધરપકડ કરશું, પણ બોતેર દિવસ થવા આવા આવવાના નજીક છે તો બી હજી સુધી ધરપકડ કરવામાં આવી નથી. તો આ કેમ, કઈ રીતે પોલીસ એમને છાવરી રહી હોય એવું ક્યાંક ઢીલું વલણ દેખાઈ રહ્યું છે. કેમ કે સામે બી પીઆઈ છે, ગાંધીનગર પોલીસ ટ્રાફિકમાં ફરજ બજાવે છે, એ આરોપીમાં છે, તો કે શું એનો કોઈ બચાવ થઈ રહ્યો છે? તો જલ્દીમાં જલ્દી તાત્કાલ આરોપીની ધરપકડ કરવામાં આવે અને અમારા જે અમારે દાદીમાનું મોત થયું તે એમને જલ્દી ન્યાય મળે. આ એમના પીડિતો ઊભા છે અમારી સાથે, એમને ન્યાયની ન્યાય માંગી રહ્યા છે.